મારું સાયકલ હમણાં લાવી છે અને આ પંખો મારો છે ફિટ કરી દેવો, બધી ચાકીઓ ફિટ કરી દેવી છે એટલે પર નીકળી જ ના પછી. આ કમ્પ્લીટ, આ એ ફિટ થઈ ગયું. હવે બ્રેક મારું છે આ નીચે કે આ બ્રેક તો શોટ આવે છે. હા, બ્રેક આવવા માંડી ને એટલું સારું. એટલે બ્રેક ના આવતી ને એટલે ચોઈન ચોય પડ્યા હોય. હા, સાયકલ તો નવી પેટી એવી લાગે છે મારી ઉડછી. આ જેતબર દહોરાની સાયકલ છે પણ એને બૂમ પડાવે છે હવે તો.
કઈ એ થયું સાયકલ ને?
આ કોઈ ની નવી નવી લાયા જો હમણાં.
અમારા 10 વાની સાયકલ છે તો હારી નહીં.
આ તમારે દહોરાની છે ને, પણ એનું કશું ના આવે.
શું કશી ના આવે છે? તમારથી ડબલ તો હું આખું સાયકલ.
જો આ 2025 નું મોડલ અને પેલું 2015 નું ઠાઠું.
ઠાઠું નહીં, એમ તો જબર હેડે છે.
ઓહો, તમારે શું હેડે ઠાઠું? જો બધું ચેવું જુદા દોડીએ થઈ ગયું છે.
કયો જુદા દોડીએ થઈ ગયું છે?
આ બધું અલગ છે, આ સીટ ને બધું તો.
સીટ તો તમારે હલતી હશે એમ તો.
આ તો નહીં.
એ તો હવે નખાવાનું છે.
શું નખાવા? 10 વર્ષ છે. આ તો અમાર કેવો નવો નવો આ રહ્યું શું પકડવાનું નવું નવું હોય. તમારે છે એવું?
એ તો હંગાશ આવી છે.
તો તમારે નહીં આવે 10 વર્ષની સાયકલ ને?
આવી તું પણ ભઈ ગયું છે ઈ.
એવું તો તમે અમારા આગળ ના ચાલો.
તમારી બ્રેક કેવી આવે?
બ્રેક તમે બતાવજો ખાલી.
ભારી ફરે લાગે.
ભારી તો ફરે નહીં, આ નવી છે જો.
એમ તો અમારે પેલી રડે છે.
તે એ જૂની થઈ ગઈ, 10 વર્ષનું ઠાઠું થઈ ગયું એટલે.
કશું નહીં ઠાઠું, આવી જાજો ખાલી, ખબર પડે.
તમે આવી જાજો, ખબર પડે. રેસમાં રેસ લગાવીએ.
આ લગાવીએ.
આ તમે આ હું પછી આમ જાતા છું. આ જલવા એમ કઈ ટીનિંગ ટીનિંગ કરતો જતો રહે.
કશું નહીં, તમારે તો કશું હેડે ના, નવી ના હેડે.
આ ટપુરી વાગડ, તમે ટપુરી વાગ્યા તી વાગે લો ગાડી.
અમાર ટંકોરી બગડી છે.
તો તમારા 10 વર્ષના ઠાઠા શું રહ્યો? અમે કશું ના રહે. આયા હોય અમારા આગળ પંગા લેવો છે અમારા આગળ.
આવી જાજો હડો, રેસમાં આવી જાજો.
આઈ જાજો, ખબર પડે, હું તૈયારી કરું બધી.
સારું, હું એ તૈયારી કરું.
આઈ જાડો, મારા આગળ રેસ લગાવવા આયા હારે બધી તૈયારી કરી નાખો એટલે ખોટમાં ના આવે, નક પછી હરાવશે ને તો ખરેખર આટલું બધું જેટલું બોલ્યો તો એ બધું પાણી જાય. હા,
મારું બેટું તાપે જબર પડે હે અને દાડો નેનો થઈ ગયો શિયાળાનો. આ તો ચારા વાળો જો ઘડીકમાં લાઈટ જતી હતી ને સેધુભા જમ આવી.
મને ચેલેન્જ આલી છે.
આ તો એને હરાયા વગર ના મેકું.
કોના હરાયા વગર ના મેલો?
ભૂપતાને.
ચેમ?
ચેલેન્જ આલી વળી.
શું ચેલેન્જ?
એ નવી સાયકલ નહીં લાવ્યો?
ઓવો, એ તો કાલ લાયો.
કે માં નવી સાયકલ જબર હેડે ને કે તમારે આઠ આઠું ના હેડે.
તો તમારે તને ઠાઠું હું એડું છે?
15 વર્ષની સાયકલ જેવી હેડે છે, ખબર છે?
15 વાળાને નહીં?
જોઈ લ્યો.
આ તો 2015 ની, એટલે 10 વર્ષ થઈ.
સો કે ભૂલી ગયું તો વીહ રહી ગયું વળી.
આ આમ તો તમે હારી જા, મને ખબર છે તમે હારી જા.
હરાવો છે એને, શોખ નવી લાવ્યો, એને થોડો પાવર આવ્યો, નવી લાવ્યો એટલે.
નવી સાયકલ કોઈ જાય ને તમારા ઠાઠિયાનું તો કશું ના ફોકું મેલું પડે હમણાં.
મારી સાયકલ આડો નહીં હો, હમું નહીં આવે પાહું.
શું તમે તો આ બીજે કે તૂટી ગયેલી છે.
બીરે હમણાં ના ખાય છે.
એ તો ઠાઠી છે ને.
ભૂગતાન તો ખાલી હું આમ આમ ટાયર ભમાય તો ભારે ફરતું હતું.
હં? તો ટાયર તો નવી સાયકલ નું ભારે જ
કશું ના ફરે, આ જેવું ખાલી રડે છે.
રડ બંધ થઈ ગયું લ્યો.
તો બંધ થઈ ગયું, બીરેક મારો બંધ જ થાકે.
બીજી તો અડતી નહીં દસ જુઓ.
તો એ હમણાં ટાયર ઉભું રે.
હારું, તમે હારી જાહો.
આવી જાજો હમણાં હોજ ના.
વાદના લગાડની
હોવે.
હમ જોવા આએંગે.
ચેલેન્જ આલી છે.
જોવા આવીશ વળી કેટલા?
આપડે ચાર ચોકમાં.
ચાર ચોકમાં તમે બે શક, બીજું શક હોય?
બીજું કોઈ આવશે તો રાખશે વળી. 5-5 હજારની શરત પાડવાની છે.
5-5 હજાર રૂપિયા.
જીતવાનું જ છે પાછું મારે જ.
હારવાનું તમારે જ હડો જો હારવા આવી જાઓ જોવા ક્યાં હારે ક્યાં જીતી.
થોડું સારું કરો, કોક ના હમું વિચારો.
તમારે હમ શું વિચારવું શું અમે તે બેન રેસ લગાવવાની હમણાં હારી નહીં આ ઈવન સાયકલ એવું નહીં જે ભાજી રહી જો જાદે તો શેતર હમું.
અલે અમદાવાદમાં તો મારી દિવાળી ધારી ગઈ છે. લે, અમારા ગામમાં પેલા બે દાવડિયા દેખાતા નહીં, કયો હી શીખે બેન. લે, શું કરું, કઈ હુજતું જ નહીં, કોમ જ ઉઠતું નહીં મારું. આ ઝારે વાવી મેલી દીધી, હવે પૂરા ભેગા કરવા દેડું છે એટલી વાર હેડો મજૂર આવી ગયા. લે, આ કઈ સાયકલ લઈને વળ્યા? લે ભૂતભાઈ, લે લે લે, વોન આવડતી નથી, લઈને આવો હો.
નવી લાવી એટલે ફાવતી નહીં પેલા પેલા તો.
તો ખબર નહીં પડતી કે પેલા શેઠે ભી રખાય?
પણ બ્રેક જ નહીં.
હમણાં ઉલાળી મળ્યો હોત તો હમણાં.
કોઈ ના ઉલડી જાય માટે તો.
ના આવડતી ના લઈ લા બંધ હોય.
આવડતી હતી પણ આ તો નવી લાવી છે ને એટલે ઓછી ફાવે.
એ તમે અડધી ઉંમર હો સાયકલો લાવો, કુક કુક બાઇક ને ગાડીઓ લાવો ને તમે સાયકલ લાવો, લે તો ખબર છે?
એવું આવડતું જ નહીં.
એટલે શું આવડતું જ નહીં? આવડતું ના હોય હીરું લાવવા તારા સાયકલ, કોઈની કોઈની સાયકલ લાવી.
તમ સાયકલ જ લાવી.
એ બીજું કશું અમને આવડતું નહીં આ સાયકલ સિવાય.
મારે તો બાઈક લાવવું છે લ્યા.
એવું?
ઓવે.
તો બાઈક લાવી દે નવું.
હવે લાવવું છે કોણ?
એવું?
ઓય.
હું એ કશું નહીં, આ સાયકલ લાવી દીધી. મને તો પેલું બાઈક રહ્યું ને, ઓમ પડતો છું.
હા. હાલ તો જૂનું બાઈક પડ્યું છે, હવે નવું લાવવું છે કોણ?
નવું લાવી દેરું.
ઓય.
કોમ આવે.
અને કેમ છે, કેવું ચાલે છે?
હા, સારું.
ફોન આવે લ્યા કોકનો. એટલે મારું શું આપણો ફોન આવ્યો તો તરત ને તરત કપાઈ ગયો ગમે તો આપણે.
અરે ફોન આયા આગળ. મિસ કોલ માર્યો કોણ દાદા?
હવ. એ તો હમણાં કોમ હશે તો આવશે. આમ ભૂપતાઈ, તમે જેમ હમણાં આયા હતા?
એક હા, હારા હમાસા લઈને આયો તો.
હું હારા હમાસા લઈને આવી ગયો છું?
પેલા જેધુબા નહીં, એ અને મુ બેને મસ્ત આમ પેતરો કર્યો.
હા. હું પેત્રો કર્યો તો કોમ?
ચેલેન્જ રાશી હે.
એટલે હાની ચેલેન્જ?
આમ સાયકલ લઈ લાવ અને એ પેલી નહીં 10 વરાની ઠાઠું ઈ સાયકલ લે, આ 2025 ની સાયકલ બે ની રેસ રાખવાની ઈ જ છે તમે કેવું.
હા. હા. લે તમે શું ડફોડા કરો હો? આ એક દાડો પેલા ગૈરજજીને આમ કરતા હોય ને એક દાડો તમે. ઈ ખબર શું કરો છો?
એમાં ટપરો ના કેવરોય.
તઈ આ તમે આવું બધું રાખ્યું હરીફાઈ?
હા હા, સાયકલ ની હરીફાઈ.
એટલે તમે આ બધું શું રાખો, મને કોઈ ખબર જ પડતી નહીં.
એ તો હરાવાના છે.
આ સાયકલ તો મારી ઓછી સારી છે હો, આમ તો મજબૂત મજબૂત.
મજબૂત છે કે નહીં?
કેટલા આલ્યા?
આલ્યા જ છે, ઘણા નહીં આલ્યા.
તો
4000 જ આલ્યા આઈ.
અલ્યા ઘણા લીધા તમે તો લ્યા.
તાળી કેટલા આવવાનું? આ તો નવી પેટી પેક છે. પેલું ઠાઠું લે છે ને તો 500 રૂપિયા આવતું રે ત્યાં વાળું.
એટલે હમણાં મારા છોકરાને સાયકલ લાવી હમણાં 100,000 રૂપિયાની લ્યો રેન્જો.
રેન્જો આવી જાય.
અને તમે તો પૈસા વધારે આલી દીધા હો.
આ સાયકલ રે ને 4000 ને પેલા 100,000.
હા. આ 1500 રૂપિયામાં આવે લે આ સાયકલ તો.
હજે લઈ આવજો, ખબર પડે.
લઈ આલું હેડો, ચોકન લેવા આવું છે તને તન.
હવે તો લાવી દીધી, વાત કરો તમે. લઈ આલું લઈ આલું, પ્યાલા લાવી દીધી, તને નતા કહેતા.
હા, પેલા સમીરજી જો દેખાતા નહીં ચોકન સી.
સમીરજી તો મને હું એને પાડ્યા હોય કે.
હા, અને જાણે રેસ રાખ્યો છે.
હમણાં હોદ આવી જાજો. તમને કહેવા દા તો પૈસા.
હારું હેડો તાણ આવજો.
એ હારું.
અમે જોવા આવશું પાછા.
હારું.
કોઈ ખાવાનું રાખ્યું છે?
હા, અરે આમાં ખાવાનું હોય.
એટલે આ મૂકું આ તો તાર ખાવાનું છે નહીં. હારું હેડો તાર. મારા બોલશે ગામમાં નવું નવું કરતા જાય હારે હો.
ઓહો, મારું ઊંઘ્યું. આ તો જેવા ઊંઘ્યા છે લોબા થઈ. ઓહો, જાગતા નહીં શંકુરીઓ કરાવી દીધું. જીવે ઊંઘ સાડી હે. એ સમીરજી, સમીરજી, ઓ મોશે નહીં આવ્યો હોય. ઊભા થા. થાપો છે આગળ, ઊભા થા. હું છું.
આવ બે બે બે.
ખરેખર તમે ગમો હું રાખો છો?
કઈ નહીં, ગમો વળી હું રાખો, અમે રાખો જાય ક્ષેત્રમાં ના ક્ષેત્રમાં ગમો શું આવો.
ગમો આવે તો કોઈ ખબર પડે ને.
કેમ?
હારા હમાસર આયા હે ગમો.
શું હારા સમાચાર?
હારું થવાનું છે હવે.
સારું થવાનું.
હા, શું હારું થવાનું કહો?
જે ઘર નહીં બનતું તમે બનાવો, મજા આવી જાય.
ઘર નહીં બનતું. અલ્યા અરે યાર, ઘર હું નહીં બનાવતો.
તારી
સાયકલની રેસ રાશી છે.
ઓહો સેધુભા બે ને
જેતુભા નહીં, જેતુભા નહીં, જેતુભા ખા ખા તો ઉલાળા છે ડાયરેક્ટ. તમે કેટલા ખબર પડી?
ઈરા મને કહેવા આવ્યા હતા.
એવું?
અને આ તમારે સાયકલ લાય જોવા દો, જોવા દો.
ઓએ, કેવું લાગે હે? જોઈ ગયો.
ઓ તમે મને શીખવા ખરા કેવી રાખો છો?
એ તમાર ના શીખાય, બે જજો.
જોવું ખાલી
બ્રેક ના મારતા.
બીજે તો આવતી નહીં.
બ્રેક હાલ કેમ બ્રેક નહીં રાખી ખબર હે?
હા,
માત્ર આપણું નહીં કોઈ કહેતા, આપણું બ્રેક આપવાનું શું કે આ ડટ્ટો ને, એ ડટ્ટો અડતા હતા કે સાયકલ ભારી પડતી મૂકી હારી જાય હું, એટલે ગાડીને ઘેર મિલી લાવ્યો.
નટ્ટો એટલે ગાડી ઘેર નહીં મેલી ના
તો ભાજી જાય, ભાજી નહીં જાય યાર, ઘરે મિલી જાય હું, એટલે હારી ન જઉં.
એ હાચી હો.
તાણે ના કોણ તો સાયકલ જેટલી ભારી ફરે અને બ્રેક ના આવે એટલે એ જાતી હોય.
તમારી સાયકલ તો ભારી છે. ચમકુ શેજવાનું
હા, ઠાઠું છે 15
10 વાળાની સાયકલ હે ને, હા તો કેવી ગાડી છે ખબર હે?
2015ની ને આપણે એવી ઉડડાવાની છે, જબ્બર ઉડડાવાની છે.
તમારી સાયકલ તો કોઈ ને હેડો
કેમ ના હેડે?
ના હેડ, વળી નવી લાવી તમે હેડતી હશે બધા.
ચાલ જોજે ખાલી.
સેધુભા જીતી જાય મને વિશ્વાસ.
જ્યાં પાછી જીતી
તમે અમે ચેરી જ પડ્યા છો હવ નહીં.
યા, અમે બે જણા તો બીજું કોઈ નહીં.
બે જણા સેધુભા ચેરી પડ્યા છો વળી
જેતુભા ને માચડે પડ્યા છે, બુટી ટીક કરતો જાતો છું. જો તમને બતાવ કેવી ના જાતો છે.
કેવી રીતના?
ઓમ્યા ઓમ જાતો છું, ઓમ ટીક ટીક કરતો અને સાચી જેતુભા એમ કરીને પેલો તો દુખવાય એવી ના કર્યો.
અને ઈરા તમે દુખવાર છે તો
ઈ રાશી યાદ તું ટંકોરી નહીં, ઈ જ કાટ ખાઈ ગયું.
હા
10 વર્ષ થયા, 2015 નું ઠાઠિયું.
એ થાશ્યું છે હો આમ તો.
પાણી ચી જીતશે તમારે કેવું? આરી જીતશે, આરી જીતશે કહી દે લે તાર ભાઈ.
આરે જીતી જા, હારે જીતી જા.
હવે મુરન મારે બીજે ક્યાં જવાનું છે અને તમે આવી જાજો.
મારે હવે ખેતરમાં જવું હો.
એવું તમે નહીં આવો યાર?
હોદના આવીશ એમ તો.
એવું?
હા હા રોડો
હા હેડ, હું આ હેડ્યો હવે. મારું ઉડ્યું હોત ના ભાઈ.
હોદના આવીશ તો.
હા હેડો, આ તો કાબુ મેં નહીં રહેતી યાર.
તો હું હારી જ જવાના કાબુ ના રહેતી હું તો.
ના હારું, તમે જોજો ખાલી.
મારું છું એવા તો નેકો નખાઈ જશે. આ ક્યાં પાવી છે? અરે એળા હુકાઈ ગયા છે. ઘર હમું જાય છે તાણ હવે. એડા તો જોઈ લીધા. દર વાટે એડા કર્યા, એડા તો હારા ગયા. કઈ ગન્ના નાશે એવું હારા ના થાય. એટલે આ કોનું ઘર પડતું થયું છે? હવે ઘરે જવા દે તાણ. મારું ઓછું આ જારે ગમે એટલી હારી થઈ છે કોણ.
બાય.
અલ્યા મુકુ બાળક આવ્યું.
આડા આવો તમે એક તો
શું થયું?
હમણાં ઠોકો જ.
ના ના આવડતું કે લઈને નીકળો હો.
ઈ તો બ્રેક મારી ને હમણાં ઊંધા ના પડો.
લે હું તો સીધી સાઈડમાં થઈને જાતો તો.
આટલે તો હેડ્યા જતા હતા.
તો તમારો બારો રસ્તો હે.
આ તો સાયકલ હતી, બ્રેક મારી.
હારું કરી બ્રેક મારી હો જદુબા તમે. અને ચાલ લાયા?
આ તો તમને ખબર નહીં, 2 10 વર્ષ થઈ ગયો.
અલે ઓવે, આ તો તમે ચાલની સાયકલ લઈને ભરો નહીં.
ઓવે, પેલા ભૂપતાઈ નવી સાયકલ લાયા છે ને.
તો ઓવે, તો નવી લાયા, અમારે ઘરે લઈને જ આયા હતા હમણાં.
મને ઘરે ભેગા થયા હતા.
એ
એ તમાર સાયકલ તો કઈ કશું હેડે ના, મેણો મારતા હતા.
તો એમ કહેતા કોક હરીફાઈ રાખ્યું છે એમ કહેતા હતા સાયકલોની.
ઓવે, 5 વાગે 5-5 હજારની રાશિ.
અરે બોસ, 5,000 નહીં?
ઓવે તો તાણી.
અને ચોથી લાવશો એટલા બધા પૈસા?
પૈસા તો ગમે તે કરીને આલ દ્યો.
એવું છે? હા તો તમે તાન રાખો, હું જોઉં કોણ જીતે.
રોકડા. તમે આવજો પાછા, તમને કીધું.
હારું, આ સાયકલ હવે રાખવાનું કરો. કોક છોકરો સાયકલ હાંકતું છે ને તો ઊંધું નાખશો.
એ તો મને એમ તો પાકો ડ્રાઈવર છું.
ઓવે ડ્રાઈવર છો તમે, હું જોઈએ હાલ. હારું હેડો તો જદવા આવજો.
હા.
મારું શું તઈ જોકમાં કીધું તો હજી કણ આ નહીં, 5 વાગી ગયા છે. મારું શું મને તો લાગે બીઆઈ ગયું લાગે હે રહ્યું. પેલું 10 વાળાનું ભંગા ઠાઠું લઈને પરસ ને એટલે બીઆઈ ગયું છે, એટલે લઈ આવેલું હારી. મારું શું સાયકલ સામે નથી ઊભી રહેતો. હા હા હા, હું આવી ગયા, તમે આવી ગયા?
ભૂપતાઈ આઈ ગયા. હવ સેધુભા જેમ ને આયા?
એ બીવાઈ ગયા રેશમો.
ના બીવો, એરા કદી બીવાતા હશે વળી?
બીવાઈ ગયા તો કયું યાર.
આવતા હશે તો હવે.
5 વાગ્યાનો સમય આવે તો 5, 5:30 થવા આવ્યા છે. તો ઘડિયાળ નહીં મારા પાસે, નકે હમણાં બતાવી દઉં.
હવે પછી હું 5 વાગે બાર ઘરે હેડ્યો તો 5 નું 10 થયું, 15 થયું હોય.
તે ઘરે હેડ્યા તો પણ જદુબાજી ને આયા કે 5 વાગે કમ્પ્લીટ 5 વાગે સમય કીધો તો.
એ આવતા હશે હવે.
અરે ભૂપતાઈ,
હા,
આગેવાન, તમે આઈ ગયા?
હરીભાઈ, થઈ ગયું શું સાયકલવાની?
નાઈ છે.
ના આવો.
કેમ હજી સેધુભા નહીં આયા?
આવતા હશે, આવતા
હીરા બિયા ગયા, નહીં આયા.
ઉપતા મને તો લાગે તમે હારી જ જવાના.
હશે.
આરી જાત, બીજું શું વળી, આરી જાવ.
એટલે કાલ કો સેધુભા સાયકલ લઈને આવતા, હું તો હળફાઈ ગયો તો માતાના.
એવું?
હોવે.
સોચી જ નથી.
એટલે ઠોકતા ઠોકતા રહી ગયા.
એવું?
મારા ડ્રાઈવર જબર જુઓ હા સેધુભા.
ડ્રાઈવર તો એ 10 વર્ષ સાયકલ લે એટલે ડ્રાઈવર તો હોય કે.
હમણાં હમણાં ફૂલા ફૂલ આવતા છે હમણાં, તમે જુઓ ખાલી.
હું તો હમણાં નવી નવી લાવી, મને તો આવડતી નહીં. અમે ઠોકી ના સારું.
ઠોકી એમ તો ડ્રાઈવર છે પાછા.
ના ઠોકી એમ તો.
એવું?
હોવે.
બ્રેક ના આવતી તો ઠોકી કાઢે.
એમ તો નહીં ઠોકી પાછા.
એવું?
હોવે.
ઓહો, આયા.
હા હા, લો ગાવા ગાવા ભૂપતાઈ.
આ બલૂન લઈને આયા.
લ્યા
આ ઠોકી નાખો મારું છું.
તાર સેધુભા આઈ ગયા હો.
આગળ આવી ગયા.
હા,
બધા આઈ ગયા, તમે એકલા જ એકલા ચેડે પડ્યા છો.
વળી ટકાની વાત.
શી ખબર
માર વળી થોડી વાર થઈ ગઈ.
કેમ આટલી વાર કરી?
હું તમને નથી કીધું 5 વાગે આવી જવાનું?
એક બે 5 વાગે દોવા આલે છે એટલે દોઈને આવ્યો.
એવું?
એવું છે?
ઓવે.
અલ્યા, ફોન કોનો આવ્યો? હા, બોલો બોલો.
લાલજીજી.
ઈ તો એમ કહેતા હતા કે તમે ક્યાં ગયેલા? મૂકું હું તો હાલ.
કાપે.
હોવે હોવે, કપાઈ ગયો. હડો, આપણે પેલી વાત ચાલુ દે, હડો.
હડો, હવે તૈયારી કરો, હડો.
હડો તે.
આપણા પોસ ના 5 મિનિટે આવવાનું કીધું તો આ તો જેટલા મોડા આવશે.
અલે આ તો પોસ ને 10 થઈ ગયો. હડો, લાઈનમાં કઈ દી સાયકલ.
હવે હું
હમણાં જ આવશે, હવે રેતમાં ના મજા આવે.
ઓમ જવા દ્યો.
તો હમણાં જો.
પણ હવે તો વળંગમાં જે રીતની મજા આવશે.
ઉભા રહો,
એ પેલા વળગમાં ઉભા રહો તમે ને અમે ઓમ જવા દ્યો.
હા, હડો તાન.
ઉભા રહો, હડો ઈકોરા.
ઈ કોણા હેડો, હું પાટો દો નાખો.
એ વળંગમાં હડો, અમે ભાડા તમે આમ જવા દીધો મને ખબર પડે ને.
આ તો એવો હરાવા હે તમને જદુબા, મારા આગળ કદી રેસ ના લગાવો.
યજબા પાછું આપણે પેલું નાકુરી કે જઈને પેલા પાછું આવે ને હીરો જીતી ગયો. હા.
સારું.
હજો વળી તમે. બા, તમારે 2015 નું ઠાઠું રહ્યું ને, એ કીરી તો આજ.
હા,
આ તો ભંગારમાં હશે.
એ તો હમણાં જોઈ લેજો કે ઘડીક રહીને
પેલો સકડો આવે ને સકડો, એ સકડા ભરવાનું છે.
તમારે હમણાં ભરાઈ જાય લગભગ.
એટલે યાદુભા,
આગળ
હા,
આ ટાયર ક્રેક થયેલું નહીં?
ઉવે.
એટલે હોર રાખજો પાછા તો.
આ આગેવાન,
હા,
એ તો નવી હતી તાની.
હું પેલા નાકામ જતો તું તો તારા પૂરા પોખરી જતો.
કેમ? હા, તમે સાચી વાત કરી જો.
હારું હું તો
પહોંચી દો.
હડો વાયકણ પાટો દોરો.
પાટો દોરો કાકા.
ખરાબ પાટો દીધી હોય અન્યાની કરવાનું ભાઈ યાદુભા.
હા, આડી કોણ ને ઉતારવાની પાછી કહી દીધું.
સારું સારું.
અને હું સ્ટાર્ટ કહું તો આણી હેડજો પાછા બાર હો.
ઉભા રહી ગયો બા, હવે કેજો સ્ટાર્ટ.
હા, સમીરજીને પોકવા દે પછી કહું હું.
આ સામે જે હું પકવા દેવા હવે.
યાદુભા, આપણે કંઠેવાળાની આબરૂ ના કાઢતા પાછા, આ તો નવા હી બા.
હા, સારું. ઈ તો આગેવાન ની કાઢું.
ખરેખર હું તો નવો છું ને એટલે તમે મને પાવર બતાવો, જોઈ લેજો ખાલી.
હવે કહું રહો. 1 2 3.
એ જદુભાઈ, આગળ કરી.
સારું આગળ.
હવે પાછું લાવ, પાછું લાવ. સ્ટાર્ટ.
સેધુભા, સેધુભા, વાહ વાહ સેધુભા, બ્રેક બ્રેક સેધુભા બ્રેક, વાહ વાહ સેધુભા.
મારા ચાલ ઉતરી ગયા એટલે તમે હરાઈ ગયા.
જીતી ગયા સેધુભા, જીતી ગયા.
હરાયો ને.
પણ ખરેખર મારે ચાલ ઉતરી જતી.
હું તો ભૂપતે સેધુભા નો હક નહીં.
ઈ તો વાંધો નહીં, ઈ તો કશું ના ગણાય.
આગેવાન.
પેલા આમ હા બેહવા દે, હા બેહવા દે, બસ બોલો.
ગંઢિયા એ તો ગંઢિયા જ કેવરાય. જબ બોલી નહીં કે તો ખરેખર.
હા બેહવા દે, હા બેહવા દે.
આ જૂની સાયકલમાં દમ છે કે આ નવી સાયકલમાં?
આ જૂની સાયકલમાં જામ છે જૂની.
જૂની જૂની.
ખરેખર આરી મને આલ્યો હતો તો ના પકડી દે.
એટલે ભૂપતે હવે તમે બોલો, આમ તો ભૂપતે તમે ક્યારે હતા લ્યા?
પ્યાલો તો પણ આ ચાલ ઉતરી ગઈ ને એટલે મને હલવાયો.
આગળ કોઈ જીતી ભૂતે જીતી જાય મને ખબર હે.
એવું છે.
ના ના, મારે ચાલ ઉતરી જતી. હારી છે.
નવડી આ ઠાઠું ઠાઠું કરતા હતા.
આ જાદુભા જીતી ગયા સમીરજી.
આ નવી લાવી તો કઈ જીત્યા.
વાહ સેધુભા, આ ભૂતે હમણાં આગળ હતા.
મારા હું ખબર હે? પસડાની એટલે ટાયર આગળ આવતું રીતે ખરા બોલ્ટ નતા ફિટ કર્યા.
એટલે તમારે બધું આમ કમ્પ્લીટ કરીને આપવું જોઈએ.
હું ખરેખર ટાયર ના બોલ્ટ ભૂલી ગયો તો.
એવું છે.
ઓવે, આ તો હીરા ફિટ કર્યા હતી તો કે જાદુભાઈ આ લાગ્યું તો.
તો એ તો અમારે કોઈ લેવા દેવાની.
એ તો વાંધો ને, તમે જીતી ગયા.
હમ હવે આલજો તાન 5000.
હા
5000 એ તો આલ દે હડો ખોદના 7
હા
જાદુભા,
વાગે જેવા હાથ
હા,
વાયદો ચાલશે તો.
ચાલશે, હોજ ના હાલ દેજો.
7-8 વાગે આલ દે રા.
સારું.
હાલો તાન,
હાલ 5 વાગે સમીરજી કેટલા વાગે હો કરજો?
ને આગેવાન તમારે હલવરાવવા પડશે પા.
લો.
5, 5:30 થવા આયા એટલે તમે 7 વાગે મળી જાય.
સારું.
હો,
હાલો તાન જાદુભા, સાયકલો લાવો.
ને આવડી જા, આ કરો તો ના પડો.
હા ભાઈ.
એ તો વાંધો નહીં, 5000 રૂપિયા તાર મારા હાથમાં મેલ છે.
ઓવે
આ સાયકલ એ વીસી મારશે મને એમાં.
હડો, ઈ વાત ખમણ મજા નહીં જાય.
આવે કોણ?
હડો જાદુભા.
હડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.